વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ વિડીયો એમના માટે છે જે લોકો પીસીબીમાં ક્વોલિફાઈડ નથી, નીટમાં ક્વોલિફાઈડ છે કે ઓપન ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા માટે એકસો ને ચુમ્માલીસ માર્ક્સ છે તો એમના માર્ક્સ એટલા છે અથવા એમનાથી વધારે છે. અને ઓબીસી, એસસી, એસટી કેટેગરીથી હોય તો એકસો તેર એમનો ક્વોલિફાઈંગ કટ ઓફ છે, તો એકસો તેર હોય કે એનાથી વધારે હોય. એટલે નીટમાં તો ક્વોલિફાઈડ છે, પણ ઘણા એવા સ્ટુડન્ટ્સ હતા કે જે ટ્વેલ્થનું રિઝલ્ટ આવ્યું ત્યારે મને એમને માર્કશીટ દેખાડી હતી અને જૂના કાયદા મુજબ મેં એમને કહ્યું હતું કે પીસીબીમાં તમારે સાડા ચારસો એટલે થિયરી અને પ્રેક્ટિકલ મળીને, કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીના ત્રણસો માર્ક્સ હોય થિયરીના અને પચાસ પચાસ માર્ક્સ હોય ત્રણેય સબ્જેક્ટના પ્રેક્ટિકલના, તો દોઢસો એક સબ્જેક્ટના થયા, તો સાડા ચારસો માર્ક્સ ટોટલ ત્રણ સબ્જેક્ટના થિયરી પ્લસ પ્રેક્ટિકલ થયા. તો એમાંથી ઓપન ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા હોય તો એમના પચાસ ટકા એટલે બસો પચીસ માર્ક્સ એમને લાવવું જરૂરી હતું. અને એ બસો પચીસ માર્ક્સની ગણતરી કરીએ ત્યારે ગ્રેસિંગ માર્ક્સ ગણવાના હોતા નથી. ગ્રેસિંગ માર્ક્સ વિદ્યાર્થી પણ ઇલિજિબલ છે, પણ એમના એ ગ્રેસિંગ માર્ક્સ જે છે એ ગણવા વગર બસો પચીસ થવા જોઈએ મિનિમમ. તો એવા જે સ્ટુડન્ટ હોય એ લોકો તો ઇલિજિબલ હતા, પણ અમુક સ્ટુડન્ટ એવા પણ હતા કે જેમના એટલા માર્ક્સ થતા નહીં હતા, એટલે બસો એકવીસ થઈ જાય, બસો ચોવીસ થઈ જાય, એક માર્ક પણ ઓછો પડી જાય તો આપણી એડમિશન કમિટી એમને એડમિશન આપતી નહીં હતી. એટલે મેં ઘણા બધાને કહ્યું હતું કે તમે ઇલિજિબલ નથી તો બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ તમને નહીં મળશે. એમબીબીએસ માટે ઇલિજિબલ છો પણ નીટનો સ્કોર એટલો હોવો જોઈએ, અને જેના પીસીબીમાં પચાસ ટકા ના હોય ને તો એના નીટમાં પણ એટલા બધા સ્કોર હોતો નહીં કે એને ગવર્મેન્ટ એમબીબીએસ મળી જાય કે જીએમઈઆરએસ મળી જાય કે સેલ્ફ ફાઇનાન્સ મળી જાય, એનો એટલો સ્કોર હોતો પણ નહીં. પણ હવે શું થયું કે એડમિશન કમિટીએ આ વર્ષે બીએચએમએસમાં ઓનલી ટ્વેલ્થ પાસ કરી દીધું. અગાઉ પણ એ જ રીતનું હતું. ઘણા વર્ષો પહેલાં જ્યારે મારી દીકરીનું મેં એડમિશન લીધું હતું તો તે સમયે પણ બારમા ધોરણ પાસ પર એડમિશન મળતું હતું હોમિયોપેથમાં, અને તે વખતે નીટ પણ નહીં હતી. ગુજકેટ અને આપણા ટ્વેલ્થની માર્કશીટ પ્રમાણે બંનેનું મર્જ કરીને સિક્સટી ફોર્ટી મેરિટ બનતી હતી. તો તે સમયે પણ ટ્વેલ્થ પાસ પર એડમિશન થતું હતું. અને તે પછી જ્યારે નીટ આવી ત્યારે બીએચએમએસને પણ નીટના બીજી ફિલ્ડ સાથે લઈ લીધા. પછી એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ ચારો ફિલ્ડ માટે પચાસ ટકા જરૂરી થઈ ગયા હતા. એટલે ઓપન ઈડબ્લ્યુએસ માટે પચાસ ટકા અને ઓબીસી, એસસી, એસટી કેટેગરીથી હોય કે એમના માટે ચાલીસ ટકા. તો સાડા ચારસોમાંથી બસો પચીસ અને ઈડબ્લ્યુએસ ઓપન માટે, અને ઓબીસી, એસસી, એસટી હોય તો સાડા ચારસોમાંથી એક સાડા સાડા ચારસોમાંથી એકસો એંસી લાવવા જરૂરી હતા. તો આ ત્રણેય ફિલ્ડમાં હતા. પછી ગુજરાત ગવર્મેન્ટે બે વર્ષથી આપણે એમબીબીએસમાંથી પીસીબીના પચાસ ટકાનો કાયદો દૂર કર્યો કે ફક્ત એમબીબીએસ પાસ હશે તો પણ અમે એડમિશન આપી દઈશું. પણ એનટીએ ને જ્યારે પણ એક્ઝામનું આ જે કાઢે છે એનટીએ, તો ત્યારે એ માંગે છે પચાસ ટકા અને જ્યારે એડમિશન આપે છે એમસીસી ત્યારે પણ પચાસ ટકા માંગે છે. અને દરેક સ્ટેટમાં, ગુજરાત સિવાય તમે કોઈ પણ સ્ટેટની કાઉન્સેલિંગમાં ભાગ લો તો એ લોકો પચાસ ટકા માંગે છે, નહીં તો રજિસ્ટ્રેશન જ થતું નથી. પણ ગુજરાત સરકારે બે વર્ષથી એમબીબીએસમાંથી પચાસ ટકાનો કાયદો કાઢી નાખ્યો હતો પીસીબીનો. પણ હવે એ જ રીતે હવે હોમિયોપેથમાં આ વર્ષે કર્યું છે કે ઘણા સ્ટુડન્ટ એવા હતા, આ દર વર્ષે એવા હોય જ છે કે જેમના પચાસ ટકા નથી હોતા, તો એમબીબીએસ તો એ લઈ જ ના શકે, કેમ કે એમબીબીએસ માટે જે નીટનો સ્કોર જોઈએ એ લોકોને હોતો જ નથી એટલો કે એમબીબીએસ કરી શકે. પણ એ લોકોને એટલો સ્કોર હોય કે એ લોકો બીએચએમએસ કરી શકે, પણ પચાસ ટકાનો કાયદો એમને નડતો હતો. તો એડમિશન કમિટીએ એમબીબીએસની જેમ હોમિયોપેથમાં પણ એવું કરી નાખ્યું કે તમને હોમિયોપેથમાં પીસીબીમાં પચાસ ટકા ના હોય, ઓનલી તમે ટ્વેલ્થમાં પાસ થયા હોય, ટ્વેલ્થ સાયન્સથી તમે પાસ થયા હોવ તો તમે હોમિયોપેથમાં એડમિશન લઈ શકો છો. ફક્ત કન્ડિશન એટલી છે કે નીટમાં ક્વોલિફાય થવા જોઈએ. એકસો ચુમ્માલીસ ઓપન ઈડબ્લ્યુએસ અને ઓબીસી એસસી એસટી માટે એકસો તેર, મિનિમમ આટલા માર્ક્સ હોવા જોઈએ અને બારમું ધોરણ તમે પાસ કર્યું હોવું જોઈએ, પછી ગમે તેટલા પર્સન્ટેજ હોય. તો આ એક ખુશીના સમાચાર છે. અગાઉનો જે વીડિયો હતો, ડિટેલ લિસ્ટ જે હતી ડોક્યુમેન્ટની, એમાં પણ હું કહી ચૂક્યો હતો, પણ મને આજે એક ફોન આવ્યો ત્યારે મને એવું ખ્યાલ થયો કે ઘણા બધાને ખબર ના હોય, વીડિયો કોઈ ના જોયો હોય, તો સ્પેશિયલ આ વીડિયો મેં ફક્ત નોન ઇલિજિબલ કેન્ડિડેટ્સ માટે આ બનાવ્યો છે કે એ લોકો હોમિયોપેથમાં એડમિશન લઈ શકશે, એટલે પીસીબીમાં not eligible. હા, નીટમાં તો ઇલિજિબલ હોવું જ જોઈએ, એના વગર તો એડમિશન થશે જ નહીં. પણ પીસીબીમાં જેમના પચાસ ટકા નહીં થતા હતા તો એ લોકો ફક્ત બારમું ધોરણ એમને પાસ કર્યું હશે સાયન્સમાં તો એમને એડમિશન મળી જશે. Physics, chemistry, biology, English subject સાથે જેમને પાસ કર્યું છે એમને એ લોકો ઇલિજિબલ છે અને નીટમાં ક્વોલિફાઈંગ સ્કોર એમનો આવી જાય તો એમને એડમિશન મળી જશે. અને જેમનો ક્વોલિફાઈંગ સ્કોર હાલમાં નથી, એટલો નથી આવતો, તો એ છેલ્લા રાઉન્ડમાં કોઈ વખત એવું થાય છે કે સીટ ખાલી પડે છે તો કટ ઓફ ડાઉન થાય છે. તો તે સમયે તમારે જોવાનું હોય કે તમારા બે ચાર માર્કનો ફરક પડતો હોય તો તમારું કટ ઓફ ડાઉન થાય તો તમને એડમિશન મળી શકે. પણ આ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી નહીં કહી શકીએ કે કેટલું કટ ઓફ ડાઉન જાય, અને કોઈનો સ્કોર તો નેવું હોય, કોઈનો સો હોય, તો કેટલું જશે એ કોઈને ખબર ના હોય. અને ઓપન ઈડબ્લ્યુએસ વાળા બી કોઈ એકસો વીસ પર હોય, કોઈ એકસો વીસ પર હોય, કોઈ એકસો એકવીસ પર હોય, એકસો પચીસ પર હોય, તો હવે કેટલું ડાઉન થાય એનો કોઈ અંદાજ આવતો નથી. એટલા માટે મેં કહું છું કે જેમનો નીટમાં જે લોકો ક્વોલિફાય ના થયા હોય, જો નીટમાં ક્વોલિફાય થયા હોય તો એ લોકો તો બારમું ધોરણ પાસ કર્યું જ છે અને એમને એડમિશન મળી જ જશે હોમિયોપેથમાં. પણ જે લોકો બારમું ધોરણ પાસ કર્યું છે અને નીટમાં ક્વોલિફાય ન થયા હોય તો પેરામેડિકલની વેબસાઇટનું રજિસ્ટ્રેશન ચાલુ છે, એટલે તમે ફિઝિયોથેરાપી, B S C nursing, optometry, naturopathy, G N M, A N M, જે નવ બ્રાન્ચીસ છે આપણી પેરામેડિકલની વેબસાઇટ પર, એ નવ બ્રાન્ચીસમાંથી તમે કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લઈ શકો છો. રજિસ્ટ્રેશન ચાલુ છે, તો જે લોકો નીટ ક્વોલિફાય ના હોય તો એમાં ફોર્મ ભરી દો, તમારું વરસ બચી જશે. અને જેમને આમાં જ એડમિશન લેવું હોય કે મારે એટલીસ્ટ હોમિયોપેથમાં જ લેવું છે, તો ફરી તમને નીટ આપવી પડે. અને ફક્ત બાયોલોજી પર બી મહેનત કરે ને, ત્રણસો સાઠ માર્ક્સનું બાયોલોજી હોય છે નીટમાં, તો નીટના તમે ત્રણસો સાઠ પર મહેનત કરો, ત્રણસો માર્ક્સ બી આવી જાય, અઢીસો માર્ક્સ બી આવી જાય, તો તમે ક્વોલિફાઈંગ કટઓફના ઉપર આવી જાઓ, એટલે તમને હોમિયોપેથમાં પછી આવતા વર્ષે એડમિશન મળી શકે. જો તમે ફક્ત અને ફક્ત બાયોલોજી પર બી મહેનત કરો તો ત્રણસોની આસપાસ તમે સ્કોર લાવી શકો. હવે રહ્યો કાયદો કોના માટે? આયુર્વેદ અને ડેન્ટલ માટે, કે આયુર્વેદ અને ડેન્ટલમાં એડમિશન લેવું હોય તો પચાસ ટકા તમારા પીસીબીમાં જોઈએ. હા, પચાસ ટકા પીસીબીમાં કમ્પલસરી ઓપન ઈડબ્લ્યુએસ માટે અને પિસ્તાલીસ ટકા P W D category, person with benchmark disability, open E W S હોય તો એમને પિસ્તાલીસ ટકા અને ઓબીસી એસસી એસટી હોય તો તો એમને ચાલીસ ટકા અને એ જ કેટેગરીમાં પીડબ્લ્યુડી હોય એને બી ચાલીસ ટકા હોવા જરૂરી છે જરૂરી છે. એટલે આપણે ગુજરાત બોર્ડની માર્કશીટ જોઈએ તો સાડા ચારસોમાંથી બસો પચીસ ઓપન ઈડબ્લ્યુએસ માટે અને ઓબીસી માટે એકસો ને એંસી હોવા જોઈએ, તો એ લોકો ઇલિજિબલ થશે ડેન્ટલ અને આયુર્વેદ માટે. જો આ બે જ ફિલ્ડ માટે હવે પચાસ ટકા રહી ગયા છે. એમબીબીએસમાંથી પચાસ ટકાનો ક્રાઇટેરિયા નીકળી ગયો, પીસીબીનો હોમિયોપેથમાંથી નીકળી ગયો. હવે ફક્ત બે જ ફિલ્ડ, એટલે બીડીએસમાં એડમિશન લેવું હોય તો પચાસ ટકા જોઈએ અને આયુર્વેદમાં લેવું હોય તો તમારો પચાસ ટકા ચાલીસ ટકાનો કાયદો લાગુ રહેશે અને બંનેનું રજિસ્ટ્રેશન જુદું જુદું થવાનું છે. એટલે કોઈ એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તો એને જુદી પિન પરચેસ કરવી પડશે, રજિસ્ટ્રેશન કરવું પડશે નવેસરથી, અને જેને આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથનું જ્યારે રજિસ્ટ્રેશન ચાલુ થાય ત્યારે એને જૂની એટલે નવી પિન પરચેસ કરવી પડશે. એટલે અગિયાર હજાર એમબીબીએસ બીડીએસ માટે ગયા વર્ષ પ્રમાણે, આ વર્ષે ફીસ શું છે મને ખબર નહીં, પણ ગયા વર્ષે અગિયાર હજાર રૂપિયા એમબીબીએસ બીડીએસના રજિસ્ટ્રેશન માટે હતા અને અગિયાર હજાર રૂપિયા આયુર્વેદ હોમિયોપેથના રજિસ્ટ્રેશન માટે હતા. એમાં એક હજાર રજિસ્ટ્રેશન ફીસ હતી અને દસ હજાર રૂપિયા સિક્યોરિટી ડિપોઝિટ હતી. હવે તમે ભૂલ કરો તો એ પૈસા તમારા ફોરફિટ થાય. ફર્સ્ટ રાઉન્ડ ફ્રી થતું, પણ એ પછી સેકન્ડ રાઉન્ડથી તમે ભૂલ કરો તો તમારા ફોરફિટ થતા હતા અને મેરિટ લિસ્ટમાંથી નામ તમારું કમી કરવામાં આવતું હતું. પછી ફરી નવેસરથી તમારે અગિયાર હજારની પિન લઈને ફરી સેકન્ડ રાઉન્ડમાં તમે આવી શકો, એ રીતનું હતું કે જે રાઉન્ડમાં તમે ભૂલ કરી હોય તે રાઉન્ડની મેરિટમાંથી તમે બહાર થઈ જાઓ આગલા રાઉન્ડ માટે, એટલે તમારે પછી નવા રાઉન્ડમાં એડમિશન લેવા માટે ફરી પિન પરચેસ કરવાનું હોય છે. હવે આ વર્ષે જે પણ નિયમો આવશે એડમિશન કમિટીના તે મુજબ તમને જણાવીશ, કેમ કે આ નિયમો બદલાતા રહે છે. એટલે હું હંમેશા કહેતો રહું છું કે તમે અપડેટ રહો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી જે પણ નિયમમાં બદલાવ થાય તો જે પણ કંઈ હોય, તમે જો અપડેટ રહેશો, આ ચેનલથી સબસ્ક્રાઇબ કરી રાખી હશે તો તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે અને તમે ચૂકશો નહીં. તમારું એડમિશન કોઈને કોઈ ઠેકાણે થઈ જ જશે. જો તમે માહિતી મેળવતા રહેશો તો એ પ્રમાણે તમે ચાલશો, તમારી ડિપોઝિટ પણ ફોરફિટ નહીં થશે. એટલે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઈક કરો, શેર કરો, જેથી બધાનો ફાયદો થાય, પુણ્ય મળે આપણને અને બધાનું કામ થાય. તો એ નોલેજને આપણે સ્પ્રેડ કરીએ, એ એ જ આપણા માટે સૌથી મોટી વાત છે. એટલે બધાએ નોલેજ જે છે એને છુપાવવાનું નથી, એને બધા સુધી પહોંચાડવાનું છે, જેથી આપણો પણ ફાયદો થાય અને આપણું પણ નોલેજ વધે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો. અને આના પર હવે હું આયુર્વેદનું કટ ઓફ, પાછલા વર્ષોનું, ડેન્ટલનું કટ કટ ઓફ અને હોમિયોપેથનું કટ ઓફ ટૂંક સમયમાં હું વિડીયોમાં અપલોડ કરીશ. તો તમે બધાથી વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, લાઈક કરજો અને શેર કરજો. અને મેં આવું અનુભવ્યું છે કે હું કંઈ કહેતો નથી તો કોઈ કંઈ કરતું જ નથી. એને સબસ્ક્રાઈબ પણ નથી કરતું, લાઈક પણ નથી કરતું અને શેર પણ નથી કરતું, પણ કહેવામાં આવે તો યાદ આવે છે કે ભાઈ, આ કર આ કામ કરવાનું બાકી છે. તો હું ઘણી મહેનતથી બધા વિડીયો બનાવું છું. આઠ વર્ષ, સાત વર્ષના કટ ઓફ તમારી સામે મૂકું છું. ઘણી મહેનત લાગે છે બધું તૈયાર કરવામાં. તો તમારી ફક્ત આટલો જ સપોર્ટ માંગુ છું કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, તો મારી મહેનતનું ફળ મને મળી જાય. Thank you so much.